ડાયમંડ સિટી સુરતમાં ભક્તિ અને સમર્પણનો અનોખો સંગમ જોવા મળ્યો હતો શહેરના એન્થમ સર્કલ પાસે આવેલા ભક્તિબાગ ખાતે ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા એક ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ મહોત્સવમાં અંદાજે એક પોઈન્ટ પચાસ લાખથી વધુ હરિભક્તોએ ઉમટી પડી ભગવાનના પ્રસાદનો લાભ લીધો હતો આ શાકોત્સવ માત્ર એક ઉત્સવ જ નહીં પરંતુ બે મહાન સંપ્રદાયોના સમન્વયનું પ્રતીક બન્યો હતો કાર્યક્રમમાં શ્રી વલ્લભકુળ અને શ્રી ધર્મકુળનું દિવ્ય મિલન જોવા મળ્યું હતું ષષ્ઠ પીઠાધીશ્વર વૈષ્ણવાચાર્ય પૂજ્ય ગોસ્વામી શ્રી દ્વારકેશ્વરાલજી મહોદયના પ્રતિનિધિ સ્વરૂપે પૂજ્ય એકસો આઠ ગોસ્વામી શ્રી આશ્રયકુમાર બાવાજી ઉપસ્થિત રહ્યા હતા અને સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના ભાવિચાર્ય પૂજ્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ અને મહામંડલેશ્વર ભારદ્વાજ મહારાજ પણ વિશેષ ઉપસ્થિત રહી ભક્તોને આશીર્વાદ પાઠવ્યા હતા શાકોત્સવની પૂર્વ સંધ્યાએ જ હજારો ભક્તો દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી ઉત્સવને સફળ બનાવવા માટે બે હજારથી વધુ સ્વયંસેવકોએ દિવસ રાત જોયા વગર પગે રહીને વ્યવસ્થા સંભાળી હતી શિસ્તબદ્ધ આયોજનને કારણે લાખોની મેદની હોવા છતાં ભક્તોએ સુખરૂપ દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો સૂર્યના અંશ એવા કરણના નામે જે પ્રખ્યાત એવી આ સુરત શહેરને આંગણે આજે સ્વામિનારાયણ સંપ્રદાય લક્ષ્મીનારાયણ દેવ પીઠસ્થાનના ધર્મકુળ આશ્રિત સર્વે સત્સંગીઓ હરિભક્તો દ્વારા દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ભગવાન સ્વામિનારાયણે આજથી બસો વર્ષ પહેલાં લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરી અનેક જીવાત્માને અનેક પ્રકારના ઐશ્વર્યના દર્શન કરાવી પોતાના ભગવાનપાણાની પ્રતિ કરાવી હતી આજે સ્મૃતિની અંદર સંપ્રદાયમાં વર્ષો વર્ષ આ ઉત્સવ કરવામાં આવે છે આનો હાર્દ અને હેતુ એટલો જ છે કે સમાજની અંદર ધર્મ પ્રત્યેની આસ્થા વધે જીવનની અંદર કોઈ નાના મોટા દુર્ગુણો હોય વ્યસનો હોય કુસંગ હોય અથવા તો અંતરશત્રુઓ હોય એનાથી જીવન મુક્ત બને અને સદ્ધર્મ સનાતન વૈદિક પરંપરાને ઉપાસના ભક્તિને અનુસરીને જીવાતમાં ભગવાનના માર્ગ ઉપર અગ્રેસર થાય સમાજના અને રાષ્ટ્રના નિર્માણ કાર્યની અંદર પોતાનું યોગદાન આપે અને એક સુદૃઢ સમાજનું નિર્માણ થાય એવા ભાવ સાથે સંગઠિત થવાના અને એકતાના ભાવ સાથે આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને આજે લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમપૂજ્ય સનાતન ધર્મધુરંધર આચાર્ય શ્રી અજયંત પ્રસાદજી મહારાષિની રૂપ થોડી આજ્ઞા અને આશીર્વાદથી આજે સુરતના અમારા ધર્મકુળ આશ્રિતવાળા ભક્તોએ ખૂબ સુંદર આયોજન કરીને આ મહોત્સવ આપણે ઉજવ્યો છે અમે આજના દિવસે દરેક આયોજકોને સ્વયંસેવકોને દાતાઓને તમામને અને સમસ્ત સુરતની ધર્મપ્રેમી સમાજને સત્સંગને અમે ખૂબ ખૂબ અંતરની શુભકામના અને આશીર્વાદ આપીએ છીએ આપ સૌ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ છે સંખ્યા ગણી શકાય તો એવી નથી પણ લગભગ અમારું જે રસોડાની વ્યવસ્થા છે એની અંદર સવા લાખથી ઉપર હરિભક્તોની વ્યવસ્થા વ્યવસ્થા કરવામાં આવી છે દર વખતે લગભગ સવા લાખથી ઉપર હરિભક્તો પ્રસાદ લેતા હોય છે એટલે એ એના ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ કે સવા લાખ દોઢ લાખ જેટલું માણસો આ મહોત્સવમાં લાભ લે છે આજનો ઉત્સવ ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પહેલાં રીંગણાનું શાક બનાવ્યું હતું એટલે શાકોત્સવ જ્યારે જ્યારે ઉજવવામાં આવે ત્યારે રીંગણાનું શાક ને બાજરાના રોટલા એ એનું મુખ્ય કેન્દ્ર હોય છે પછી એની સાથે કોઈ મિષ્ઠાન હોય ફરસાણ હોય વગેરે ભક્તો પ્રેમથી બનાવતા હોય છે અને બધા ભગવાનને ધરાવી અને ભગવાનનું સ્મરણ કરતાં કરતાં એને આરોગે છે ખૂબ ખૂબ આભાર જી

આજે આનંદની વાત એ છે કે વૈષ્ણવ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયનું મિલન આજે સંપ્રદાય થઈ રહ્યું છે બધા હરિભક્તો એ દિવ્ય પ્રસાદને પ્રાપ્ત કરી અને પોતાના જીવનને ધન્ય બનાવે જીવનમાં આધ્યાત્મિકતા ભક્તિની લહેર થાય અને સદ ધર્મના માર્ગે બધા આગળ વધે એવી પ્રભુ ચરણોમાં મારી અભ્યર્થના છે શુભમ હોતું કલ્યાણ